આ ધામાની ધરતી, આ ધામાની ધરતી માં સગત ધામાની ધરતીના ધરતીના ખોળે સમાઈ ગયા. યૌવન આક્રમણ ખાળી પોતાની ધરતીનું રક્ષણ કરતા સર્જાયેલ ઈસવીસન ચૌદસો છ્યાસીના આ કંકાવટીના મહાસંગ્રામમાં રાણશ્રી વાઘોજીનું પોતાના છ કુંવરો સહિત વીરગતિને પ્રાપ્ત થવું. આ કંકાવટી, આ વાવ, જળ સમાધિ લઈ જળ જોહર કરનારી તેમની રાણીઓનું, રાજપૂતાણીઓનું નોંધ મારી મહાપોથીમાં કુવાના કેરના નામે રક્તરંજિત અક્ષરે લખાયેલી છે. બીર હકબર બજી તંબ પૈટો ધર ફટી, તેથી ધરતીના ઝાલાવાડના કાળજે ઘા લાગ્યા છે. ધન ધન ઝાલાવાડ ધર, ધન ધન ઝાલા સાંખ, ધન ધન સતીયુના ધરમ, ધન છે રાણા વાઘ. આ જે મંદિર છે ઝીંઝુવાડાનું, પથ્થરે પથ્થર માથે લખેલું છે આય રાજલ ઉદાની, આય રાજલ ઉદાની, આય રાજલ ઉદાની. એ પાટડીના કુંવર વનવીરસિંહજીને યુવનના રાજને ઉખેડી, યુવનની સત્તાને ઉખેડી અને વનવીરસિંહને બોલાવી અને સત્તા સોંપેલ એ આ ઝીંઝુવાડા રાજબાઈ, એ આ રાજબાઈનું મંદિર ઝીંઝુવાડા.